ઇન્ડિયામાં ભાઈ એક સેવાનું કામ એવું છે કે નિસ્વાર્થ ભાવે બધાય કરતા હોય છે ને એ કામ શું ખબર છે? રસ્તો દેખાડવાનો, એક રસ્તો દેખાડવાનો. અને એક કોકની ટુ વ્હીલ ગાડી હોય એમાં ઘોડી ચડાવવાની રહી ગઈ હોય ને, એ બે કામ રહ્યું ને એ ઓલ ઇન્ડિયામાં બધા નિસ્વાર્થ ભાવે કરતા હોય.
પંદર પંદર
અમારી ગાડી છે ને એ થોડીક ગરીબ છે, એટલે ગરીબ ગાડીમાં ઇન્ડિકેટર નથી, એટલે કોઈ પણ વ્યક્તિ હાથ બહાર કાઢે એટલે તમારે માનવાનું કે એ આ સાઈડ વળ છે.
આટલા ગરીબ છે.
ગરીબની તો શું કહેવાય, આમ પરાકાષ્ઠા વટાવી ગયા હેવી. ઇન્ડિકેટર ને પંખો નથી એકચ્યુઅલીમાં અમારી પાસે. પણ અત્યારે તો હું એટલું જ કહીશ, થાય તો અમારી જેવું કરો, નકર જોયા કરો. માતાજી તમને સુખી રાખે. જય હિન્દ, જય ભારત, અસ્તુ. તો ફાઇનલી દોસ્તો, આપણે દાબેલી અને વડાપાવ નામક સ્વાસ્થ્યવર્ધક ખોરાકનું અનબોક્સિંગ કરી નાખ્યું છે અને હવે અમે ખોરાક ગ્રહણ કરવાની પ્રોસેસને ચાલુ કરી દીધી છે. ઓહો, શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને એટલે તમે જે વસ્તુ માંગો ને એ વસ્તુ ભગવાન તમને ગમે એમ કરીને આપે છે. એનું લાઈવ એક્ઝામ્પલ તમને આપું. તમે એને કોઈ આગળ હાથ લાંબો ન કરવો પડે, પગાર મળે એટલે બિચારો શું કહેવાય, એને હાલીને હાલીને ન જવું પડે, ગાડી હાંકવા મળે જાય પ્લસ પગાર મળે જાય, બે વાત થાય. એટલે પછી આપણે દયા ખાઈને ડ્રાઈવરમાં રાખી લીધો. યુટ્યુબ વાળાને મારા રામ રામ ને તમને તો ખબર છે કે હું દુકાને રહું છું ને ભાવું એવું કહું છું. અત્યારે મને શું ભળાય છે ખબર છે? એક આ, એ મોટો ઇંચ ફેરવ, એક આ અને એક આ, આ બે ખદડા, એ બેને અત્યારે નાસ્તો કરવાનો છે.
વાંધો નહીં, એમાં ખદડા વાંધો નહીં.
આજ પાંચમ છે, પાંચમનું બપોરે એ લોકો જ્યાં જ્યાં પાંચમ રહ્યા હોય ને એ લોકોએ બધાએ ફરાળ કરાવી હોય તોય ઈવડા એને અત્યારે રોંઢે નાસ્તો કરવો છે. કેટલા વાગ્યા છે જો તો મિત્ર? વન પ્લસ, એટલે વન પ્લસ નહીં, ઓલો નથિંગ, નથિંગ, નથિંગમાં જો જોને હટ, આવા હલકા
ભાઈ કહું છું ચાર હવા ચાર થયા.
આવા હલકા ફોન જ ન રખાય. એટલી ફોનમાં ટાઈમ જોવામાં વાર લાગતી હોય, આવા હલકા ફોન રખાય? કોઈ વાંધો નહીં, એ હલકા લોકો પાસે હલકા ફોન જ હોય.
હાચી વાત.
કેટલા વાગ્યા એમ કીધું?
હવા ચાર થયા.
હવા ચાર વાગ્યા. હલકાઓને નાસ્તો કરવો હે તો આના સ્પોન્સર કોણ બનવાનું ખબર છે? આપણે જોયું ને, આ કદડા લોકોનું કામ છે નાસ્તા કરાવવા.
વાહ.
હાલો, ત્યારે શું નાસ્તો કરવો છે?
સમોસા કરીને એ જે તમારે કરવો હોય પૈસા તમારા ને તમે કયો એ કરવાનું.
ચાલો થાવ મોર, ભીખાલાલ ને મોર કરવી અને નાસ્તો કરવી એને. હે
હા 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 વહી જાય છે.
મોટા દા જાવ જો સીધે સીધા.
આય છે ને આગળ આવીને લઈ લેજો.
આ લોકો છે ને આવડી મોટી ગાડી લઈને બોટાદ જાય છે કીર્તન કરતા કરતા. સાળંગપુર વાળા લાગે છે એવું દેખાય છે જ્યાં જતા હોય ને.
આવા દો તમ તારે.
હા હા, તુરખા વચ્ચે આવશે.
હા, તુરખા ચાવે.
એ લોકો રસ્તો દેખાડે છે. અને આપણે ઇન્ડિયામાં ભાઈ એક સેવાનું કામ એવું છે કે નિસ્વાર્થ ભાવે બધાય કરતા હોય છે ને એ કામ શું ખબર છે? રસ્તો દેખાડવાનું, એક રસ્તો દેખાડવાનો. અને એક કોકની ટુ વ્હીલ ગાડી હોય એમાં ઘોડી ચડાવવાની રહી ગઈ હોય ને, એ બે કામ રહ્યું ને એ ઓલ ઇન્ડિયામાં બધા નિસ્વાર્થ ભાવે કરતા હોય કે હા અહીંથી આમ જાવ ને હવે ભાઈ તમારી ગાડીમાં ઘોડી ચડાવવાની બાકી છે ને, એ કામ રહ્યું ને એ બે કામ નિસ્વાર્થ ભાવે થાય છે.
પંદર પંદર. રાયડું નાખો.
અને અમારે એક ખદડો મોર હાલતો થઈ ગયો છે નાસ્તા વાળો. હાલ
આમ રાયડું નાખો ભાઈ, ગોળી ચડાવી ગયો.
ઘોડી ચડાવજો. અને હવે મને બીજું હોય તે કંઈક દેખાય છે એવું ખબર છે, આ પંખા વગરની પ્લેટિના, અને એ આંખ છે આપણો મિત્ર. હાલો મિત્ર, આપણી પ્લેટિનાને મૂકો મોઢુકાના પંથે વેચી અને લઈ આવી નાસ્તો. ને પછી હે ને ભાઈ કરી નાખ્યો નાસ્તો. આ પાંચ એમ રહ્યા હોય જે એને નાસ્તો કરાય કે નહીં એ જરી કોમેન્ટ કરી દેજો.
હા, એને બપોર છૂટી જાય તમકમાં ધમધમા થાતું હોય એટલે બધું છૂટી જાય.
છૂટી જાય ને તો વાંધો નહીં. તો હાલો હવે મિત્ર નાસ્તાનો મેળ આવે એટલે માણસ આવા બધા ફતવા કરતા હોય હે હોય. અત્યારે એને આપણે મોજીલા મોઢુકામાંથી મસ્ત મજાની નાસ્તાની શોપિંગ કરી અને પાછા નીકળી ગયા દુકાન બાજુ. અને પાછળના ભાગમાં આ બધું તમને દેખાય હું એક્સરે એ છે તમારા ભાઈની કેજી એફની ખાંડ. આપણે કેજીએફની ખાંડ ચાલુ છે. અને આપણે સમજ્યા હવે દુકાને આ સાઈડ હાથ બારો કાઢ્યો એનો મતલબ એવો છે કે અમે આ સાઈડ હોય છે, કેમ કે અમારી પાસે ઇન્ડિકેટર નથી. એકચ્યુઅલીમાં અમારી ગાડી છે ને એ થોડીક ગરીબ છે, એટલે ગરીબ ગાડીમાં ઇન્ડિકેટર નથી, એટલે કોઈ પણ વ્યક્તિ હાથ બહાર કાઢે એટલે તમારે માનવાનું કે એ આ સાઈડ વળ છે.
આટલા ગરીબ છે.
ગરીબની તો શું કહેવાય આમ પરાકાષ્ઠા વટાવી ગયા હેવી. ઇન્ડિકેટર ને પંખો નથી એકચ્યુઅલીમાં અમારી પાસે. અને નાસ્તામાં એવું છે ભાઈ, અમે જાતા સમોસા લેવા, પણ મોઢુકા પૂજા ને કા સમોસાની દાબેલી અને વડાપાવ થઈ ગયું છે. એટલે હવે નાસ્તામાં એકચ્યુઅલી ચેન્જીસ છે, થોડોક લાગશે વાત પણ આવશે મજા. તો હવે છે ને દાબેલી અને વડાપાવનો નાસ્તો કરવાનો છે. હાલો એકચ્યુઅલીમાં આ ગરીબ છોકરાઓ છે ને એને બિચારાને થોડીક મોજ કરાવી.
ગરીબ કહી દઈશું.
હશે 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 મિત્ર, ભવિષ્યનો બિલિયનર છે, ડોક્ટર બનશે તેથી બિલિયન મિલિયન ને અરબો ખરબો પૈસા કમાશે. માતાજી એને સૂચી રાખે. પણ અત્યારે તો હું એટલું જ કહીશ, થાય તો અમારી જેવું કરો, નકર જોયા કરો. માતાજી તમને સુખી રાખે. જય હિન્દ, જય ભારત, અસ્તુ. તો ફાઇનલી દોસ્તો, આપણે દાબેલી અને વડાપાવ નામક સ્વાસ્થ્યવર્ધક ખોરાકનું અનબોક્સિંગ કરી નાખ્યું છે અને હવે અમે ખોરાક ગ્રહણ કરવાની પ્રોસેસને ચાલુ કરી દીધી છે. પહેલાં આ જે સ્વાસ્થ્યવર્ધક ફૂડ રહ્યું ને, ફૂડ ખોરાક, એને ચટણી નામના તત્વમાં બોળી અને આવી રીતે હળવું હળવું ખાવામાં આવે છે. અને આ ખોરાક છે ને એની સાથે જો આ ડુંગળી નામનો પદાર્થ થયો ને એનું કટિંગ હોય, એમ થોડું થોડું ખાવાનું હોય, પછી જે મજા આવે ને એનો વાત જ જવા દો. જો નનકા નનકા છોકરા કેવા મોજથી ખાય છે. તમે તમને ભાઈ મજા આવી?
અમને હું ગરીબ લોકોને મજા જ આવે ને આવું મળે એટલે.
વાહ ગરીબ વાહ, તાજા ગરીબ. હું તાજા ગરીબ. અને તમે તે છે ને બધા આવો ખોરાક ક્યારેક ક્યારેક લેતા રહીજો, કેમ કે આ ખોરાક છે ને એ એટલો સ્વાસ્થ્યવર્ધક આવે છે ને કે તમારું સ્વાસ્થ્ય છે ને આના લીધે બહુ જ સારું થઈ જાય છે.
અને અમારે મોટું કામ સમર
તમે બીમાર નહીં પડો, તમારું શરીર છે ને એમાં ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. ડોક્ટરી ભાષામાં કેવું હોય શું કહી શકાય?
એકદમ પાવર જનરેટ થશે તમારે.
હમ તમારું શરીર છે ને એ એકદમ મજબૂત અને પાવરફુલ બની જાય. હા, એવો ખોરાક છે, સુપર ફૂડ કહેવામાં આવે એને. તો આવું ખોરાક ક્યારેક ક્યારેક લેવો હોય શરીર માટે હાનિકારક નહીં, સારું, ફાયદાકારક, સ્વાસ્થ્યવર્ધક છે.
ફાયદાકારક ફાયદાકારક છે.
અમે તો ટાઈમે ટાઈમે આવો ખોરાક ગ્રહણ કરી લેવી છે. અને ભાઈ ભગવાન માથે પૂરેપૂરો ભરોસો, શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને એટલે તમે જે વસ્તુ માંગો ને એ વસ્તુ ભગવાન તમને ગમે એમ કરીને આપે છે. એનું લાઈવ એક્ઝામ્પલ તમને આપું. અમે અમને છે ને દાબેલી ખાતા ને ત્યારે મનમાં એવું હતું કે મસ્ત ઠંડી ઠંડી સોડા મળી જાય ને એની માથે એટલે જામો પડી જાય. ભગવાને તરત સ્પોન્સર મોકલી દીધા. એના સ્પોન્સર કોણ છે ખબર છે? એંચો જોવો મોટું મોટું આંચો ફેરવો. અમારે ચિંબા ચિંબા સોડાના સ્પોન્સર બન્યા છે.
અને જેને આમ તો પીને પીને પર લીખા હે પીને વાલે કા નામ.
અને હારો આ થોડીક સિંગ હોતે છે. અને ભાઈ સોડા સોડા ઉપર લખ્યું છે પીવા વાળાનું નામ. ગામમાંથી વિશ્રામભાઈ આવી ગયા છે સોડા પીવા. આ ભાઈ તું મારો ગ્લાસ મને આપી દે હવે.
કયા ગ્લાસ લેતા આવજે.
ઓલો જો લીંબુ નાખે છે. આમાં સોડા ઓલી સિંગ નથી આવ્યો. અને ભાઈ સોરી હો, હું તમારી બધાની માફી માંગુ છું. આપણે એક સ્પોન્સરનું નામ જાહેર કરવાનું બાકી રહી ગયું છે. એ સ્પોન્સર ન બોલ્યા.
અરે
એ છે ને સ્પોન્સર છે સિંગના સ્પોન્સર. એ સ્પોન્સર છે
એટલે હવે બધા બાકી વાળા જ છે, એમ કોઈ થઈ
એ હવે જે જોયું એ સ્પોન્સર છે અમારે મિત્ર ભીખાભાઈ, એ છે સિંગના સ્પોન્સર.
એમ ગાય
નાખો ખરા આમાં ભાઈ આવતી બધી ફોતરા હોય ત્યાં આવ્યો દાદા એમાં.
દાદા દાદા થોડુંક આમાં, દાદા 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 આમાં આમાં આમાં.
બસ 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 બસ. વાહ ભાઈ વાહ. એ ભીખલ હવે નો હોય. આ લીંબુના બે ટીપા આમાં પાડી જા પેલા. આમાં હે ને ભાઈ એવું હોય
કોતરા પીને જ મજા આવે. કોતરા
સોડા જ પીવો, સોડા જ પીવાય ને,
વાહ દાદા વાહ.
સોડા જ પીવાય.
આગળ વાળું નથી કરવાનું.
બસ બસ બસ.
હલાય તો જોયું જોયું, ભગવાન માથે પૂરો શ્રદ્ધા વિશ્વાસ ભરોસો રાખો, માંગો એ મળે. છે ને હજી હાથે નથી વાગ્યા ને કાં આપણે દુકાનોને બધું વધાવી નાખ્યું છે. જોયું તમારા ભાઈના માંગ, આપણા ડ્રાઈવર સાહેબે બેઠા બેઠા ગેટ એટલે ગેટ હું દરવાજો ખોલી નાખ્યો ગાડીનો. લાઈટ કરો, લાઈટ કરો, લાઈટ કરો, લાલ પીળી લાઈટ કરો. હાલો ડ્રાઈવર સાહેબ ચાલુ કરો. આજ હે ને આપણે બે દીથી ગરીબ માણસને ગાડીમાં બેહારતા ને પછી દયા આવી, કીધું આ ગરીબ માણસ બિચારો શું કહેવાય હાવ રખડી ખાય, એની કરતાં આપણે પગાર માથે રાખી લેવી બિચારાને, તો એને કોઈ આગળ હાથ લાંબો ન કરવો પડે, પગાર મળે એટલે બિચારો શું કહેવાય એને હાલીને હાલીને ન જવું પડે, ગાડી હાંકવા મળે જાય પ્લસ પગાર મળે જાય, બે વાત થાય.
આજ મને દયા આવી છે.
એટલે પછી આપણે દયા ખાઈને ડ્રાઈવરમાં રાખી લીધો છે. તો ડ્રાઈવર સાહેબ હવે ગાડી ઘર બાજુ મૂકી છે વેતી. આજ થોડાક વહેલા હેવી, હજી સાતમાં દસ વીસ મિનિટની વાત છે ને કાં નીકળી ગયા, નકર તો સવા સાત સુધી હોવી ને. આજ પાછું આમ શું કહેવાય વરસાદી વાતાવરણ નથી, પણ ટૂંકમાં વાદળછાયું વાતાવરણ છે અને ગરમીવાળું વાતાવરણ છે, એમ બફારા ટાઈપનું વરસાદ આવવાનો હોય ને જે વાતાવરણ થાય ને એવું વાતાવરણ છે.
લઈ જવાનું હશે મોટા.
એ ટ્રેક્ટરમાં મૂકતા આવશે. આમ ક્યાંય આમ છે અમારે ભીખાલાલનું એનું ખડ થોડું કાંઈ પડ્યું છે વાઢેલું. ભીખાલાલના પરમ પૂજ્ય પિતાશ્રી જગુભા આવે છે ને તો ટ્રેક્ટર હાંકે છે ટોલું, એટલે ટોલું હું દાંતી દાંતીમાંથી મૂકતા આવે એવું રાખ્યું છે. બાકી વાદળછાયું વાતાવરણ ને બફારો છે આજ કુદરતી, એની તમે વાત જ આવજો એવી ગરમી થાય છે આજ. હમણાં સુધી કાંઈ નહોતું પણ અત્યારે થોડુંક એવું થઈ ગયું છે વાતાવરણ, પવન જરીએ એટલે જરીએ નથી. આ તો અત્યારે ગાડી હાલે ને ત્યારે થોડોક પવન લાગે છે, મજા આવે એવું છે. જણાવતા ખૂબ જ ખુશી થાય છે કે અત્યારે છે ને વાળું પાણી કરીને આપણે જે બહાર મિટિંગ જામી હોય ને મિટિંગ પૂરી થઈ ગઈ છે અને અમે હવે ઊભા થવાની તૈયારીમાં આવી. અત્યારે હું, મિત્ર ને અશોક કાકા અમે ત્રણ જણા બેઠા આવી. મિત્ર કેટલા વાગ્યા હાજરી જુઓ તો
સવા નવ.
તો બી ટાઈમ હો રહા હે રાતના સવા નવ વાગ્યાના અને હવે અમે કુવા વેતીના થઈ. બાકી વાતાવરણ અત્યારે એકદમ મસ્ત અને શાંત છે, પવન બવન કાંઈ છે નહીં, ગરમીવાળું વાતાવરણ છે. જે દુકાને આવતા ત્યારે હતું ને એવું તે ઘડીક છાંટા કર્યા હતા, અત્યારે તો પાછું વાદળ બાદળ કાંઈ છે નહીં. હાલો મિત્રો, અત્યારનો આજનો વ્લોગ છે એ અહીંયા થાય છે પૂરો ને મળશું કાલ સવારમાં મસ્ત મજાના નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામે રામ.